બે દિવસ પહેલા ગુજરાતી ફિલ્મ જગત અને સંગીતની દુનિયાનો એક ખૂબ જ ઝળહળતો દીપક ઉલવાઈ ગયો. એકવાર પિયુને મળવા આવજો, હાલ ભેરું ગામડે, કોણ પારકા કોણ પોતાના જેવી અધડક સુંદર ફિલ્મો ગુજરાતી સિનેમાને આપનાર દિગ્દર્શક હરસુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે. ગુજરાતી ફિલ્મના દિગ્ગજ દિગ્દર્શક હરસુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે, જે દુઃખદ સમાચારથી સમગ્ર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખ્યાતનામ વિક્રમ ઠાકોરને સુપરસ્ટાર બનાવનાર હરસુખ પટેલ હતા. આ દિગ્ગજ દિગ્દર્શક હરસુખ પટેલે એકવાર પિયુને મળવા આવજો, હાલ ભેરું ગામડે, કોણ પારકા કોણ પોતાના જેવી અધડક સુંદર ફિલ્મો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આપી છે. હરસુખભાઈ કાનજીભાઈ પટેલ ધડુકનો જન્મ જૂનાગઢ જિલ્લાના નાકારા ગામમાં થયો હતો. હાઈસ્કૂલનું શિક્ષણ નાકારા ગામમાં પૂર્ણ કર્યું હતું અને માધ્યમિક શાળા પટેલ વિદ્યા મંદિર કેશોદમાં પૂર્ણ કરી હતી. વીપી સૈજીસ કોર્સ એસપી યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરમાં સ્નાતક થયા હતા. vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એન્જિનિયરિંગ અને ટેકનોલોજી ફેકલ્ટીમાંથી એમએસસી એપ્લાઇડ કેમિસ્ટ્રી સમકક્ષ બી કેમિકલની ડિગ્રી મેળવી હતી. પછી કૌટુંબિક વ્યવસાયમાં જોડાઈ એમએસ યુનિવર્સિટીમાંથી પાર્ટ ટાઈમ લો સ્કેપમાં ટેક્સેશન લોમાં ડિપ્લોમાની ડિગ્રી મેળવી હતી. આજે કારેલીબાગ સ્થિત સિદ્ધાંતનગર સોસાયટીથી તેમની અંતિમ યાત્રા નીકળી ખાસવાડી સ્મશાને પહોંચી હતી, જેમાં ઢોલીવુડ જગતના વિક્રમ ઠાકોર, હિતુ કનોડિયા, મમતા સોની, જીતુ પંડ્યા, કેશવ રાઠોડ, પ્રશાંત બારોટ, રાજદીપ બારોટ સહિત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ડિરેક્ટર, ફિલ્મ પ્રોડ્યુસર, એક્ટર્સ અને સપોર્ટિંગ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો અને તમામ હરસુખભાઈના પરિવારના દુઃખમાં સહભાગી થયા હતા.
मुझको मेरे बाद जमाना ढूंढेगा, दिल का सोना साज तराना ढूंढेगा, तीर निगाहे नाज निशाना ढूंढेगा। अरे मुझको मेरे बाद जमाना ढूंढेगा, दिल का सोना साज तराना ढूंढेगा।
વિક્રમ ઠાકોરને બોલિવૂડ જગતમાં ઓળખ આપનાર હરસુખભાઈ પટેલ હતા અને આજે વિક્રમ ઠાકોર ખાસવાડી સ્મશાને ધ્રુસકે ને ધ્રુસકે રડતા નજરે પડ્યા હતા. ટીએનએને વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ ખૂબ દુઃખી હતા, જેથી કહી ન શક્યા હતા.
શું બોલું?
વિક્રમભાઈ, એક નામ જોડાય વિક્રમભાઈ સાથે હરસુખભાઈનું, હરસુખભાઈ સાથે વિક્રમભાઈનું, આજે આપની વચ્ચે નથી, શું કહેશો?
પરંતુ ઉપસ્થિત તમામનું એક જ વાક્ય હતું, એ ગુજરાતી ફિલ્મને દુનિયા સામે લાવનાર હરસુખભાઈ પટેલ અને તેમના કાકા ગોવિંદભાઈ પટેલ હતા. ત્યારે આખું ઢોલીવુડ શોકમાં છે. ત્યારે એમની બંને દીકરી જીલ અને શ્રીલ દ્વારા તેઓને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો અને સમગ્ર પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
तू ही माता, तू ही पिता।
है। तू ही माता, तू ही पिता है। तू ही माता, तू ही पिता है। तू ही माता, तू ही पिता है। तू ही तो है राधा का श्याम। हे राम, हे राम, हे राम, हे राम। तू अंतर्यामी सबका स्वामी। तू अंतर्यामी सबका स्वामी। तू अंतर्यामी सबका स्वामी। तू अंतर्यामी सबका स्वामी। तेरे चरणों में चारों धाम। हे राम, हे राम।
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું જે પ્લેટફોર્મ કહેવાય એને જેણે બાંધ્યું, એમના સૌથી મોટો હક હોય તો એ ગોવિંદભાઈ પટેલ સાહેબનો છે, as a producer, as a director. એમની સાથે હરેશ પટેલ, હરસુખ પટેલ, આ લોકોએ મળીને આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ આગળ વધારી. ખૂબ મોટો આઘાત કહેવાય કે હરસુખ પટેલ જેવા એક દિગ્ગજ નિર્માતા અને દિગ્દર્શક, બહુ નાની ઉંમર કહેવાય, he was 60 પણ નહોતા પૂરા, અને આપણને છોડીને જતા રહ્યા. એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે, અમારા કનોડિયા પરિવાર માટે બહુ મોટો આઘાતનો સમય છે. પપ્પાની સાથે ઘણી ફિલ્મો કરી, મારી સાથે ઘણી ફિલ્મો કરી, અમારા ખાસ મિત્ર, પરિવાર જેવા વ્યક્તિ આજે અમે ગુમાવ્યા છે. એટલે આગળ તો કંઈક કહેવું મારા માટે ખૂબ અઘરું છે. આઘાતનો સમય છે અમારા માટે.
હર્ષુભાઈ માટે આપણે એમ કહેવા જઈએ, શબ્દો એમના માટે ઓછા પડે, કારણ કે અમુક માણસ એવી વ્યક્તિ હોય છે કે જીવતો હોય ત્યારે તો એની વાહ વાહ થતી હોય, પરંતુ આ વ્યક્તિ મર્યા પછી પણ એક બી વ્યક્તિ એવો ના મળે એના વિશે ખરાબ બોલવાવાળો. એવું જીવન જીવી ગયા છે કે અમારી સાથે તો, મારી સાથે તો એવો નાતો હતો કે હમણાં એમણે હાલ ભેરું ગામડે વિક્રમભાઈની પિક્ચર કરી ત્યારે પણ મને યાદ કર્યો હતો કે રાજદીપભાઈ, તમારે આવવાનું, પણ અમુક કારણોસર હું એમાં હાજર રહી શક્યો નહોતો. પરંતુ હર્ષુખભાઈ અત્યાર સુધી ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ પણ કલાકાર હોય ઇન્ડસ્ટ્રીઝનો, એની સાથે જિંદગીમાં બગાડ્યું નથી. અને એક બી વ્યક્તિ એવો ના મળે કે હરસુખભાઈ મને આ રીતે બોલી ગયા હતા કે આ રીતે છે. એણે કોઈ પણ જગ્યાએ હેલ્પ હોય એમાં હરસુખભાઈ હાજર હોય. અને અમારા કલાકારોમાં તો અમે એમ કહીએ કે અમને કલાકારોને પ્રોત્સાહન આપવાના સાચવવામાં જો એક નંબર હોય તો હરસુખ પટેલ.
આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે એક બહુ દુઃખદ ક્ષણ છે આ. હરસુખભાઈ પટેલનું ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં કન્ટ્રીબ્યુશન ખૂબ મોટું હતું. અંગત રીતે એ ગોવિંદભાઈ પટેલને જ્યારે આસિસ્ટ કરતા હતા, એ ફિલ્મથી મારો પરિચય, એ ફિલ્મમાં હું હતો ને પછી એમની પણ ઘણી બધી ફિલ્મોમાં મને અવસર મળ્યો કામ કરવાનો. એમની ફિલ્મો ઘણી સફળ રહી. વિક્રમ ઠાકોર જેવા આપણા ખૂબ લોકપ્રિય અભિનેતાને એમણે ઇન્ટ્રોડ્યુસ કર્યા. એક સારા દિગ્દર્શક અને નિર્માતા તો ખરા જ, પરંતુ એક હ્યુમન બિઈંગ, એક વ્યક્તિ તરીકે પણ ખૂબ સાલસ, પ્રમાણિક અને મહેનતુ હતા. તો ખૂબ દુઃખદ ઘટના છે અને એમની ફિલ્મો થકી વર્ષો સુધી એ આપણી વચ્ચે રહેશે.
બોલવાના શબ્દો નથી, પણ મારા ઘરનો સંબંધ હતો અને આજ સુધી જેટલી બી પિક્ચરો કરી ને મેં, એમાં બધામાં એમની મને બોલાવ્યો છે અને મારા દરેક પ્રસંગોમાં થઈ લઈને તમામ સારા નરસા પ્રસંગોમાં ઓલવેઝ એમની હાજરી રહી છે અને ક્યારેય સગા દીકરાથી કમજોર મને નથી માન્યો. ઓલવેઝ પોતાના દીકરાની જેમ સાચવ્યો છે સુખ દુઃખમાં હંમેશા. અને આખી ઇન્ડસ્ટ્રીઝ કહેવાય ને કે એક હોલીવુડની અંદર જે રૂરલ સિનેમા છે એને સદંતર જીવંત રાખનાર ગોવિંદ અંકલ પછી જો કોઈ હોય તો એ હરસુખભાઈ પટેલ હતા. અને ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર કે જેમને ફિલ્મ લાઈન બતાડી એમણે અને એક સુપરસ્ટાર ગુજરાતી ફિલ્મને આપ્યો, એવું એક બહુ મોટું નામ હરસુખભાઈ આજે ઇન્ડસ્ટ્રીઝમાં જ નહીં પણ સમગ્ર લોકોમાં એક ખાલીપો છે અને અમે તો બહુ સાથે સમય સ્પેન્ડ કર્યો છે.
હરસુખભાઈ જેવું તો કોઈ થાય જ નહીં. અમારો ભાઈ હતો અને અમારા આખા ફેમિલીનો હીરો હતો. ઇન્ડસ્ટ્રીમાં જેમ હીરો હોય ને એમાં અમારો હીરો હતો, અમારો સ્તંભ હતો. તો બહુ એની બહુ ખોટ પડશે અમને કે એને અમે ભૂલી જ નહીં શકીએ આખી જિંદગી. અમે મોટાથી અમારા વૃદ્ધ હોય ને એનાથી માંડી નાના બાળક સુધી બધાને પ્રેમ કરે. અમારું ગામડું છે ને નાકરા, ત્યાં આખું ગામ એના માટે હિપકે ચડ્યું હોય એવી વ્યક્તિ હતા. અને જેવું તો કોઈ થઈ જ ના શકે. અને એને ઈશ્વરે એક દુઃખ નથી આપ્યું. અટાણ સુધીમાં એને કોઈ દી તાવ નથી આવ્યો, માથું નથી દુખ્યું. આ એન્ડ ટાઈમે એને કીધું નથી કે માથું દુખે, કોઈ વસ્તુ નહીં. જેમ ફૂલને તમે તોડો ને એમ ઈશ્વરે મારા ભાઈને લઈ લીધો છે.
બહુ મોટી ખોટ થઈ ગઈ છે, કેમ કે અત્યારે જોવા જઈએ તો એક બે ફાટા પડી ગયા છે, અર્બન અને રૂરલ. તો રૂરલને ચલાવવાવાળા વ્યક્તિ જે હતા ઇન્ડસ્ટ્રીમાં, જે નાની વ્યક્તિઓ છે, જેમ કે કેમેરામેનથી લઈને લાઇટમેનથી લઈને હેર ડ્રેસર, મેકઅપમેન, જે લોકો છે એ લોકોને કામ જે પૂરું પાડતા હતા એ એ જ હતા. હવે હું એવું વિચાર કરું છું કે એ લોકોનું શું થશે? ગુજરાત ઇન્ડસ્ટ્રીનું દિલ ધબકતું બંધ થઈ ગયું આજે.
बहुत दुख लग रहा है जानकर कि हरसुख सर नहीं है हमारे बीच में। बहुत बड़ा लॉस है इंडस्ट्री के लिए, उनके परिवार के लिए, हम सबके लिए। मेरे लिए वो एक मेंटोर थे, because मुझे gujarat इंडस्ट्री में लेकर आने वाले हरसुख पटेल थे। मुझे आज भी याद है, 12 साल पहले वो मुझे पहली बार gujarat लेकर आए और मुझे एज एन एक्ट्रेस बनाया, यहाँ पे लॉन्च किया। और आज भी वो हमेशा मेरे गाइडेंस में रहे हैं और मुझे हमेशा गाइड किया है उन्होंने। तो it's very emotional for all of us.
News સુન કે મેમ આઘાત લગા.
शॉकिंग था।
હમણાં 10-15 પહેલા દિવસની વાત થઈ મારી સતીશભાઈના ત્યાં, ને એક પિક્ચરનો પ્લાન બી કરતા હતા અમે કે હવે સાથે કામ કરીએ આપણે. હું એમની પહેલી પિક્ચર બી કરી અને ઘણી પિક્ચરો એમની સાથે કરી. બેસ્ટ ડાયરેક્ટર, બેસ્ટ પ્રોડ્યુસર, આખી ઇન્ડસ્ટ્રી ઊભા કરવાવાળા હરસુખભાઈ પટેલ.
આજે જ્યારે સમાચાર મળ્યા ત્યારે કેટલું દુઃખ થયું? આજે અંતિમ યાત્રામાં?
બહુ દુઃખ થયું. હું ભાગ્યશાળી છું જો અમદાવાદમાં હતો, હું મુંબઈમાં રહું છું. એમના મેસેજ મળ્યા અને હું આવી ગયો અહીંયા. હું ખુશનસીબ છું જો એમને જોવા તો મળી ગયા.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીના એટલું દિગ્ગજ નામ, ખૂબ બધી ગુજરાતી સિનેમાને સફળ ફિલ્મો આપનારા અને મોટું જેવી રીતે દિગ્દર્શક તરીકે નામ હતું, પણ એવી રીતે તે એમનો સ્વભાવ પણ એટલો સુંદર, એટલો સારો કે મિલનસાર, લોકોને મદદ કરી શકે એવા એ સ્વભાવના. અને એ વ્યક્તિ અત્યારે ગયું તો ઇન્ડસ્ટ્રીને બહુ મોટી ખોટ પડી. એ ખરેખર છે કે ઇન્ડસ્ટ્રીને એક આ ખાડો કોઈ દિવસ કોઈ નહીં પૂરી શકે. હરસુખભાઈ એક એવી વ્યક્તિ હતી કે એક પ્રેરણાદાયી ફિલ્મો બનાવતા હતા, હંમેશા ફેમિલી જોઈ શકે એવી ફિલ્મો બનાવતા હતા. અને આજે એ ફેમિલીમાંથી એક સદસ્ય ઓછું થઈ ગયું છે. મેં એમની ઘણી બધી ફિલ્મો કરી છે હરસુખભાઈની, લોટ્સ ઓફ, એટલે હું વધારે હરસુખભાઈને જાણી શકું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.